Audio Jungle. Audio Jungle.
અમદાવાદના રખિયાલ અને બાપુનગર વિસ્તારોમાં લુખ્ખાઓએ જાહેરમાં હથિયારો સાથે ગુંડાગીરી કરી ભયનો માહોલ પેદા કર્યો છે. આ ઘટના પછી સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વીડિયો તમામને ચોંકાવી રહ્યા છે. ખાસ વાત એ છે કે આ લુખ્ખાઓએ માત્ર રસ્તાની શાંતિ ભંગ કરી નથી, પણ પોલીસની હાજરીમાં પણ બેફામ વર્તન કર્યું છે. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે લુખ્ખાઓએ પોલીસકર્મીઓને ધક્કો મારીને પોલીસ વાહનમાં બેસાડી દીધા હતા. સામાન્ય રીતે આવી ઘટનાઓ પોલીસની ગેરહાજરીમાં થાય છે, પણ અહીં પોલીસની હાજરી હોવા છતાં તેઓ અટકાવવામાં નિષ્ફળ ગયા. આ મામલે પોલીસે ઝડપી પગલાં લેતા બે આરોપીઓની ધરપકડ કરી છે. સાથે જ કામગીરીમાં નિષ્ફળ રહેલા બે પોલીસકર્મીઓ સામે પગલાં લઈ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે ગુસ્સો ફાટી નીકળ્યો છે. લોકો હવે માંગ કરી રહ્યા છે કે પોલીસ તંત્ર આટલી ગંભીર ઘટનાઓ સામે કડક કાર્યવાહી કરે અને આવનારા સમયમાં આવી ઘટનાઓ ન થાય તે સુનિશ્ચિત કરે.